નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારની પરિણીત યુવતીએ ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું. યુવતીના પરિવારજનોના જણાવ્યા અનુસાર યુવતીનું લગ્ન નિશાના ગામે કરેલ. લગ્ન બાદ તૌફિક મેમન નામના વિધર્મી યુવક દ્વારા વારંવાર ફોન કરીને હેરાન પરેશાન કરતો. વધુમાં જણાવ્યું કે તૌફિક મેમન ફોન પર મારી નાખવાની ધમકી આપતો. પરિવાર તરફથી જાણવા મળ્યું કે તૌફિક મેમણના કારણે યુવતીએ આત્મહત્યા કરી, જેની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવવા માટે નસવાડી પોલીસ સ્ટેશન આવેલ, જે દરમિયાન પોલીસ સાથે તૂતુ મેમે પણ થયેલ. સમાજના આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં નસવાડી પહોંચેલ. મોડી સાંજે પોલીસે ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરેલ. તૌફિક મેમન હાલ નસવાડી પોલીસની કસ્ટડીમાં છે. આગળની અપડેટ આપ સૌ સમક્ષ રજૂ કરીશું. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
મારું નામ તારજીભાઈ ભીલ, માજી સરપંચ, ડોરમાર વસાહત. અમે અમારા સમાજના સરપંચ એવા શેવજીભાઈનો ફાટાથી ફોન આવ્યો કે આપણી દીકરી લાલુભાઈની અત્યારે નિશાણા પરણાવી હતી, એ છોકરીને કોઈક મોમેડન હેરાન કરતો તો એને દવા પીને એક મૃત્યુ પામી ગઈ છે એવું મને કીધું. એને કહેવાથી તો પોલીસ સ્ટેશન અમે તમે નસવાડી આવજો એવું કીધું, એટલે હું નસવાડી ખાતે આવ્યો. અમે 10 વાગ્યાના છે. આ બધી ઘટનાક્રમ જોઈએ અને સામેવાળો તોફિક કરીને છે કોઈ મોમેડન, એનું રેકોર્ડિંગ મને પણ સંભળાવ્યું છે. એનું રેકોર્ડિંગ હું સાંભળ્યું છે પોતે કે જો સુનિલ કરીને પેલો નામ છે, અમારો જમાઈ થાય છે પેલા લાલુભાઈનો, તો એને કહે કે તારી જે વહુ છે એ મેં રાખવાનો છે, તને કેટલા પૈસા જોઈએ છે, એવું બી ચોખ્ખું રેકોર્ડિંગમાં કહે છે. તો આ લોકો આ હાલ સુધી અમારું પોલીસવાળાએ નિવેદન એ છોકરીનો પિતા કહે છે અને પેલો એ જે મરનાર વ્યક્તિ છે એનું એ માણસ જે નિવેદન આપે એ સ્વીકારતા નથી. આવું ના થાય, ફલાણું ના થાય, એવું જ કર્યા કરે છે અને હમણાં સુધી એફઆરઆઈ હાલ ફાડી નથી. અમે 10 વાગ્યાના છે. આજે મારે એટલું જ કહેવાનું છે, સમાજના અગ્રણી તરીકે, કોઈ અન્ય જાતિની, કોઈ મોમેડનની છોકરીને અમારા આદિવાસી સમાજના કોઈ અડપલા કરશે તો એ તો તલવારથી મારી નાખશે અમને. તો મારે એક વિનંતી છે કે આદિવાસી છે, એને શું ગુનો કર્યો? એનું કોલ રેકોર્ડિંગ કાઢો કે ક્યારથી હેરાન કરે છે એ બી તમે તપાસ કરો. અને મરવા માટે મજબૂરી કરી છે તો એ મરી ગઈ છે, એના માટે એને સખતમાં સખત સજા થાય. એ તોફિકભાઈને એને જન્મ ટીપ તો હું ફાંસીની સજા થાય એવી અમારી માંગણી છે.